પારુલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ કોટના બીચ પર ફરવા ગયા હતા, જ્યાં નાહવા પડેલા ત્રણ વિદ્યાર્થીઓની અચાનક જ બૂમો સંભળાવા લાગી હતી. વિદ્યાર્થીઓ પાણીના પ્રવાહમાં તણાવા લાગ્યા હતા. સ્થાનિક લોકોને ઘટનાનો અંદાજો આવી ગયો હતો, જેથી તાત્કાલિક તે લોકોએ વિદ્યાર્થીઓને નદીમાંથી બહાર કાઢ્યા હતા. વડોદરામાં આવેલી પારુલ યુનિવર્સિટીના પાંચ વિદ્યાર્થીઓ વડોદરા પાસેના કોટના બીચ પર ફરવા ગયા હતા, જે પૈકીના ત્રણ વિદ્યાર્થીઓ નદીમાં નાહવા પડ્યા હતા. જોકે આ વિદ્યાર્થીઓ અચાનક જ તણાવા લાગ્યા હતા. જોકે સ્થાનિક લોકોએ તાત્કાલિક તે લોકોને બચાવી લીધા હતા. પારુલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ કોટના બીચ પર ફરવા ગયા હતા, જ્યાં નાહવા પડેલા ત્રણ વિદ્યાર્થીઓની અચાનક જ બૂમો સંભળાવા લાગી હતી. વિદ્યાર્થીઓ પાણીના પ્રવાહમાં તણાવા લાગ્યા હતા. સ્થાનિક લોકોને આ ઘટનાનો અંદાજ આવી ગયો હતો, જેથી તાત્કાલિક તે લોકોએ વિદ્યાર્થીઓને નદીમાંથી બહાર કાઢ્યા હતા. ગામ લોકોએ વિદ્યાર્થીઓને બહાર કાઢીને તેમને સીપીઆર આપ્યું હતું અને તેમના પેટમાં ભરાયેલું પાણી પણ બહાર કાઢ્યું હતું, જેના પગલે વિદ્યાર્થીઓનો બચાવ થયો હતો. જે બધી વિદ્યાર્થીઓને વધુ સારવાર માટે વડોદરા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.